જય માતાજી, જય જિનેન્દ્ર. તો મિત્રો, આજે જીવ મૈત્રી યુટ્યુબના માધ્યમ દ્વારા હાલ અત્યારે અમે ખડોળ જૈન દેરાસરની મુલાકાત લીધી, તેમજ એક શ્રાવકભાઈ દ્વારા આજે અમને બે કીટોનું વિતરણ કરવામાં આવેલ છે. તો એ બે કીટોને અમે કમિયાળા ગામમાં, કે જે ધોલેરા તાલુકાનું ગામ છે, ત્યાં જરૂરિયાતમંદ બે પરિવાર છે તેને પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. ખડોળના મુનિ સુવ્રત સ્વામી તેમજ શનિધામના માર્ગદર્શક અને પ્રેરક સિંહસેન સુરીશ્વરજીના ગુરુભક્ત એક શ્રાવકભાઈ દ્વારા આજે આ જીવ મૈત્રી દ્વારા સેવા કરાવવામાં આવી રહી છે. તો આપણે એ સેવાને યોગ્ય વ્યક્તિ અને યોગ્ય પરિવાર સુધી પહોંચાડવાનો પૂરો પ્રયત્ન કરીએ. તો ચાલો મિત્રો, આજે આપણે કમિયાળા ગામમાં જઈએ, તેમજ ખડોળ જૈન દેરાસરમાં એક સારી એવી ગૌશાળા પણ આવેલી છે, તો તેની પણ મુલાકાત લઈએ.
સીતારામ જીવણભાઈ.
જય સીતારામ.
તો આજે આપણે ધોલેરા તાલુકાના કમીયાળા ગામે આવ્યા છીએ, જ્યાં જીવણભાઈની આપણે મુલાકાત કરીશું અને એ પોતાના જીવનની અંદર અત્યારે ઘણો બધો સંઘર્ષ કરી રહ્યા છે. તો આજે અમારે અહીંયા આવવાનું થયું હતું હનુમાનજીના દર્શને, એટલે એક પરિવારની આપણે મુલાકાત પણ લીધી કે જેમાં જીવણભાઈ બહુ પોતાની જિંદગીની અંદર સંઘર્ષ કરી રહ્યા છે. તો જીવણભાઈ, તમારે કેટલા સંતાનો છે?
એક દીકરો, ચાર દીકરીઓ.
હમ એક દીકરો અને ચાર દીકરીઓ. તો ગામમાં મેં એવું સાંભળ્યું હતું કે તમારા દીકરાને થોડીક મંદબુદ્ધિ અથવા મંદબુદ્ધિ છે, એટલે નાનપણથી છે?
હા, મંદબુદ્ધિ, નાનપણ.
નાનપણથી. પછી કોઈ દવા કે એવું કંઈ કરાયું ખરું
લઈ ગયો તો દવાખાને, પણ મને આ ઓલું કાઢી દીધું કાર્ડ, બીજું કંઈ કર્યું નહીં.
દવાખાને? હમ હમ એટલે દવાખાને ક્યાં લઈ ગયા હતા?
સોલાસી અમદાવાદ.
સોલા સિવિલ અમદાવાદ. અચ્છા, તો ત્યાં કાર્ડ કયું કાઢી દીધું?
એ બસમાં
બસનું કાર્ડ કાઢી દીધું. એટલે તમારે એક જ દીકરા અને ચાર દીકરીઓ.
એક જ દીકરો, ચાર દીકરા.
તો અત્યારે મોંઘવારીના જમાનામાં તમે પોતાનું ઘર ખર્ચ અથવા ઘરમાં કોઈ આવક થાય તો શું કરો છો એના માટે?
આવકમાં તો શું આ ખાઈ પી અને થોડું વધે, બીજું શું.
એટલે મજૂરીએ જતા હશો તમે?
મજૂરી અને થોડીક ખેતરની આવક આવે મહેનત કરી
હા, અચ્છા, તો મજૂરીએ જાઓ છો અને જેમાં થોડું ઘણું વધે એ ઘર ખર્ચમાં જતું રહે ખરું.
વધે ઘર ખર્ચ. હા, કામકાજ આવે આવ્યા કરે.
સરસ. તો મોંઘવારીના જમાનામાં ચાર દીકરીઓ અને એક સંતાન એટલે દીકરો કે એ પણ મંદબુદ્ધિમાં છે, અને આ બધાની વચ્ચે ઘર ખર્ચ કરવો એ થોડી અઘરી વાત છે. પણ જીવણભાઈ જેવા માણસ કે પોતાની જિંદગીમાં સંઘર્ષ સાથે જીવન જીવી રહ્યા છે તે પણ એક કાબિલ તારીફ છે. અમને આ વીસેક દિવસની જે રાશનની કીટ આપી છે એ શ્રાવકભાઈએ પોતાનું નામ ન આપવાનું કીધું છે, તો એમને કંઈ કહેશો તમે?
હા, ખૂબ ખૂબ તમારો આભાર, તમે સુખી રાખો.
માતાજી સુખી રાખે. સરસ. જીવણભાઈ દ્વારા પણ આભાર વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. તો આજે આપણે જીવણભાઈની કમીયાળા ગામમાં મુલાકાત લીધી, તો એમનું સંઘર્ષ જીવન જોઈ, એમના પરિવારનું સંઘર્ષ જોઈ આપણને પણ એમ થાય છે કે ભાઈ આવા માણસોને જરૂરથી આપણે સેલ્યુટ કરીએ. જય હિન્દ, જય ભારત.